ભરૂચના ચાવજ ખાતે આવેલા વડોદરાના શિક્ષકની જમીન પિતા પુત્રએ ખોટા દસ્તાવેજોના આધારે વેચી રૂપિયા બાણું લાખની છેતરપિંડી કરી હોવાના મામલામાં પોલીસે બંને આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વડોદરાના ખોડિયારનગર ખાતે રહેતા અખિલેશ રામપ્રકાશ શર્મા અલકાપુરીના આઈઆઈટી આશ્રમ ખાતે શિક્ષક તરીકે નોકરી કરતા હતા. તેઓ વર્ષ બે હજાર છથી સોળ સુધી ભરૂચ જિલ્લામાં પરિવાર સાથે રહેતા હતા અને ટ્યુશન ક્લાસીસ ચલાવતા હતા. તેમણે પ્રાઇમરી સ્કૂલ ખોલવાની ઈચ્છા હોય બે હજાર દસમાં તેમણે છાયાબેન ગુણવંતરાય બારોડિયા, અજય ગુણવંતરાય બારોડિયા પાસેથી એક પોઈન્ટ પંચોતેર લાખના પ્લોટ ખરીદી કર્યો હતો, જેનો દસ્તાવેજ પણ તેમણે કર્યો હતો. જે બાદ તેઓ વડોદરા રહેવા જતા રહ્યા હતા. આ દરમિયાન તેમના પ્લોટ પાસે રહેતા તેમના મિત્ર સંજય તેમને ફોન કરીને જણાવ્યું હતું કે તમારા પ્લોટ ઉપર સાફ સફાઈ કરવા માટે જેસીબી ચાલે છે, જેથી તેઓ તુરંત ભરૂચ આવી પહોંચ્યા હતા. જેસીબીના ડ્રાઈવર થકી તેમને માલુમ પડ્યું હતું કે યોગી ટાઉનશીપ ખાતે રહેતા કિરણ પટેલ તેમજ તેમના પાર્ટનરોએ તે કામ કરાવી રહ્યા છે. બાજુમાં આવેલા અખિલેશ શર્માના પ્લોટ પણ તેમને જોઈતા હોય અયુબ અને તેના પુત્ર આમિરે તેમને તે અપાવવાના બહાને તેમની પાસેથી વીસ લાખ રૂપિયા ટોકન લીધું હતું. જે બાદ અયુબે વર્ષ બે હજાર ત્રેવીસમાં સાતેક મહિના સુધી અખિલેશને ફોન કરી તેમના પ્લોટના વેચાણની વાત કરી હતી. જોકે તેમણે પ્લોટ આપવાનો ઇનકાર કરી દીધો હતો. આખરે અયુબ અને તેના પુત્ર આમિરે ગાંધીનગર ખાતે રહેતા અક્ષય જોશી નામના વ્યક્તિ સાથે મળી તેને અખિલેશ શર્માનું નામ ધારણ કરાવી બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા બાદ તેના આધારે ખોટા દસ્તાવેજના આધારે રજિસ્ટરમાં દસ્તાવેજ કરી કિરણ અને તેમના પાર્ટનરો પાસેથી કુલ બાણું લાખ પડાવી લીધા હોવાનું જાણવા મળ્યું હતું. જેના પગલે તેમણે ભરૂચ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી બંને આરોપીઓની ધરપકડ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ બાબતે અ, અખિલેશ અ, શર્માની અ, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી અને ફરિયાદ નોંધી તપાસ કરી આ અયુબ અને અમીરભાઈ એ એ જે બાપ દીકરો છે ચાવજ ગામના, એ મળી આવતા એમની ધરપકડ કરી છે અને આ ત્રીજો આરોપી જે અક્ષય જોશી છે એની શોધખોળ હાથ ધરવામાં આવેલી છે.